એટલે ભત્રીજા, શું કહું?
હા. હા.
હમણાં આપણે જો મોટો હાથ માર્યો નહીં, બરાબર?
નહીં. હા.
એટલે હવે ખર્ચી ખૂટી છે.
હા.
તે ના હોય તો આપણે જો કોક ચોરી બોરી કરશું.
એવું કરવું હે?
એ જ કરવું પડે, ધંધો આપણો આવી જ છે, ચોરી કરવાની, ટોપી ફેરવવાની.
તો આપણે ચોરી કરી મિલશે ચોકન કો?
ચોરી કરી મિલશું. પેલા એ તો વિચાર કે હું ચોરી કરશું, એ તો ડફોડ વિચાર.
અરે આ કાકા, સાચી વાત હો.
તો ખબર પડતી નહીં, મેલશું છો તો અભળ.
હા.
તને મેલવાનું કહી દઉં અને ચોરી કરવાનું કહી દઉં.
હા.
જો, આપણે છે ને હાલ સિઝન ચાલે બાજરીની, એટલે ખેતરમાં પૂડા ને ઢૂંઢો ને બાજરી બધું પડ્યું હોય, એટલે એ આપણે ચોરી કરીએ, બરાબર?
હમ. હા. હા.
અને મેલવાની ચિંતા ના કરે, મેલવાનું તો આપણા હે ને પેલા એક તળાવ પડતર છે, એ કણ કોઈ ચક્કુલે આવતું નહીં.
હા. હા, રોડો કાકા તાણી.
એ કણ પૂડા ખર્ચી દેવું, બંડલ મારી મિલ દેવું તો ગ્રાહક પછી આવે એટલે સીધું હાલ દેવાનું.
તોય ચાલે કાકા.
ના ઘેર તો મેલાય નહીં, ને પછી વાતો કરે કે ચોહી લાયા આર્યા.
નહીં. એ સાચી વાત હો કાકા.
બરાબર? ગોમમાં સારો તો છીએ આપણે કે સુર છીએ, પણ તો આ તો હું થોડા સમજી ગયા.
સમજી હડો કાકા તાણી.
હેડો ત્યાં.
લે, ખેતરમાં બાજરી વઢાઈ છે, પૂરાઈ જતા રહે તોય સાર લેવી. હા, ખેતરમાં તગુય વધુ નહીં. આમ જવા દે આગળ, વળી ચોક સારું હોય તો સારી. ઓહો, ત્યાં ધલુભાનો ચેટો બહુ મોટો મોટો હોય. ઓયથી પોટલો કઈ જતું રહ્યું એને આવતા હતા, ફટાફટ પોટલો કરી લઉં. જબર વધારે આમ હાથમાં જબર આવે હ. ઓ ટોલું પણ પેસો જે ખાવું ખાઈ આપણું.
તો બાજરી તો કઢાઈ લીધી છે ને ચાર ને બધા ઢૂઢે પડે છે. ખેતરમાં જવા દે ને કયો ખોટો ને ચારે બાર લોહી પી જાય ને બાર કે હાથ મારી જાય. ખેતરમાં જવા દે, ઓટો મારી આવું.
ખેતરના શેઢે લીધેલી સાર ચમ ભૂલાશે રે. બધી સાર હારી હો.
એય! લઈ જા બધું, લઈ જા. તારા મોં ટ્રેક્ટર શેઠો લઈ જા બધું.
લે, પણ હમી રીતે બોલા, પાટા ના મારે કોક ના હું.
ના, તું લઈ જા એમ કર. મારી ભેંસો ભૂસે મરતી લ્યા. તું લઈ જા બધા ખેતરમાં, હું લઈ જા ભૂખેરી એમ કર.
તે તમારી કંઈક મારે કેવું ફરક પડે?
લ્યા, ફરક પડે લ્યા.
શું પડે?
હજુ પર ચમ ના પડે?
શું પડે કો?
અકાર પૂછ્યું શેરો વાટતો લ્યા.
તો સાર નથી એટલે મારે.
લ્યા, ના હોય તારી ભેંસો બાંધેલો મેલ દે.
હું લેવા મેલું?
તો પછી
હું સાર લે એવું નહીં.
લ્યા, ચોર ચોર તો ચોર હો લ્યા.
કોને કીધું ચોર હલે?
હું કહું તારો કાકો ચોર, તું એ ચોર હી.
લે, માર કાકો તો કેચીબલ હતો યાર. હું
લ્યા, ખેંચી બહુ લબ્બર તો તારા કાકો લ્યા.
લબ્બર નહીં, મોટો સાહેબ કહેવાય. કેચીબલ એટલે ખબર પડે કે નહીં ગોમરિયા?
અલ્યા, તમારું આખું કુટુંબ ચોર હે લ્યા. ગામમાં હાથ મારી, ખેતરમાં હાથ મારો તમે આ લ્યા.
લે, હવે અત્યારે સાર લીધી, હવે હું
અરે એડફે આવતો નહીં હવે ને હાથ પગ તોડી નાખ્યો તારા હોરાકજી પાવ. મેલ ચાલુ લાવજે.
આ રોડે લે.
જા.
લે, સાર લેવા રાખો.
હોય.
એ કહો ઠીક.
તમારી વાત હું યાદ રાખ્યા રે.
આ બધું યાદ રાખજે જા.
હો, યાદ રાખ્યો.
કોઈ આવતું નહીં હવે.
સારું સારું.
ચોરો આયા જોકી ચાલ લેવા હો રાખી બધા. આ તો આખું શેતર ચોરી જાય લ્યા. આવતું નહીં કોઈ દાડો હવે.
આ ટ્રેક્ટર વાળો ખરાબ બપોરે હોય કોમ કરાવડાવે. કીધું ને ટ્રેક્ટરનું ટોળું ભરી જા ભરી જા, પણ આવતો નહીં. આ બાજરી સિઝનમાં નવરો હોય કે નહીં? આ ભેંસો તો રાડો પાડી રહી, થેલી તો ભરીને જવું જ પડશે. તો હોજે હું દૂધ ખા? બાપા બાપા, ટ્રેક્ટર વાળાનો ત્રાસ છે બોલો. આ પેલી સિઝનમાં વેચી મારે તો આ સિઝનમાં ભેંસો લાવે ચોથી વેકું ખવડાવું છું કો. ખરાબ બપોરનું ભરવા આવવું પડ્યું. નકર હોજે છોકરા દૂધ વગર રહી લો. બસ એ બધી થોડી ભરી દે, એટલે કદાચ હોજે ના આવે તો કોમ થઈ જાય. પણ કાલે નહીં આવે તો હુકવા જવું એને. બસ લો ભરી. હા, ટેકાજી કરી નાખું, ટેકાજી. જુઓ જુઓ ખાલી તમે. બસ હો પડી હોય. પણ ચેપા તો તાણ હવે હો પડી. હવે હું આવું ફોટો મારતા આવું પેલા ક્ષેત્રમાં, પછી આવું. ચલો તા ટાઈમ તો થયો ખાવાનો.
કાકા થાકી ગયો હવે તો.
હું થાકી ગયો હવે ચાલો, કૂતરી બેઠે ના પડે પાછી.
સારું કાકા, હોય સોયલે બેસીએ, બેહો ખાટ
અરે બે તને બેહવાની પડી હોય કર.
તો.
તને મગજ જીવ શક નહીં લગી દે કે હેડી હેડી થાકી રહ્યો.
કાકા બેહો કે આ સોયલો ચેવો?
અરે બેહવાનું કેમ નહીં, હું કહું જો અમે તું થાકી રહી હેડી.
હમ. હા
હવે પારમેલ જો આ ખેતરમાં કોઈ દેખાતું નહીં, તેના તો આપણે બધી પુલા બધી લઈએ.
હા, નહીં. હા,
એક ભારો ખૂટે છે ભરમાં, કેટલો?
સારું, એક જ.
એક જ ભારો, એક ભારો જેવો થઈ જાય એવાથી બધી અને તો નાખી અને થપ્પો મારી પછી તો આપણે ગ્રાહક બોલાવીએ.
સારું. હા, હમ,
શું કીધું?
સારું.
તો હું કહું ના હોય તો એ બધી બધી કાઢી દે.
હા, સારું.
અલા ભત્રીજા, હું શું કહું, તું ચેડે ચેડે આવે નહીં, ઓય હું પૂરા બધું અને તું હો ને ના હોય તો થોડો ઢૂંઢો લઈ લે તો ચા પોણી આપણે બીજા ને હર.
હા, બોલો કાકા. હા હા,
શું કીધું?
સારું કાકા, લેતા આવું હળો તાણી હો.
હો લઈ ફટાફટ સીધો આપણે પેલા શું આવજે આપણી જગ્યાએ આપણે પડતરમાં પૂળા નાખ્યા ને અહીંયા કેવો આવી પાછો
તો આપણી જગ્યાએ. સારું. આ જો ને હાલ આવ્યો હો.
જાય તા. હારું તું જાય તો જેટલું જોયું એટલું લાવું.
ના વધારે લાવજો કાકા બા.
ના મારા પૂળા તો હું લઈ જાઉં, પછી હું બગલમાં ઘાલીને લઈ જાઉં, બધાને કોઈ લાવે નહીં યાર ને. આ ફાડ્યું કમાવશે, છોડી દેવા દે. અને એ આ પૂળા બધી કાઢ દે. કેટલી વાર વળી ધોતી વેટે તે.
પેલો ફટાફટ આવે સારી વાત છે.
તો મિલો મને ઢૂઢા ભરવા, પણ સમા લઈ જાઓ હવે. હા, સમા લઈ જાઉં. હે, ગમે તે એકમ પડ્યો તો ભરતા આવ્યો હડ ગમે તે. એટલે ઠેલી કોને ફરી મિલી હે? એટલે મારા કોમમાં આવી ગઈ હો. ગમે તે મિલી હેડ ને, ગમે તે ઠેલી પડી હોય પણ લઈને તો હેડતો થઈ જવા. હા હા.
હવે બોધી મને નીકળવા કરવા દે ને, કયો ભાડી જાય ને તો મારો મારી મારી અને ભૂકા કાઢી નાખશે મારા. અને પેલો પહોંચી ગયો સારું હ ઢૂંઢો લઈને, કોઈ ભાડી ના જાય, ભાડી જાય તો મર્યા.
આહા, મારી માની છોકરાનું ઠેલી હતી ચો જીલ્યા. એટલે આ તારી, એટલે બધા ચોર જોયા, દૂધાના ચોર નવો જ નીકળે લ્યા. એટલે મારા ભેંસને ખવડાવવાનું તું ટ્રેક્ટર વાળો આવ્યો નતો. હવે હું કરવું, હું કરવું કહો? બધા ચોર જોયા, પૈસાના ચોર જોયા, ગાડીઓના ચોર જોયા, આ ઢૂઢાનો ચોર નવો પાછો લ્યા. આ ચિયો હશે? મારી માની છોકરાને ભેગો થઈ ગયો તો એના એવો ઠોકું, એવો ઠોકું, લાલ ઘૂમ કરી નાખું, બૈડાને ટોટિયા બધા ભાજી નાખું. ખબર નહીં પડતી હોય, ભૂસે ઢોરે પડશે, દૂધ છે કાહું હુગવો પડશે, હુગવો ના. લ્યો, મારા તો મહેનત બાતલ સમજ લેજો, હવે ઠેલી આવે નહીં. કહો હવે મારે શું કરવાનું? હવે જવું પડશે, હોકતા હોકતા જવું. મારો પણ આ નવો નવો ચોર નીકળેલા, ઢૂઢા ચોર.
એ હે, અલ્યા પેલી સાઈડ પૂરા હી ના હોય તમ નહીં. આ ચિયો લઈ ગયો પૂરા? તો પથ્થો નહીં લઈ ગયો? પેલા ધમકાય તો મને પથ્થું જ લઈ ગયો લાગે હે. અમે કહેતો તો કે હું યાદ રાખ્યો, અને હવે કેવું યાર બદલો લીધો, બદલો એટલે મનમાં પાપ રાખ્યું લ્યા. એ ચોર, તને કહું, તને લ્યા.
કોના ખેલા ચોર? કના કે?
શરમ નહીં આવતી ને તને લ્યા?
પણ ચોરાનો હાથ તો દાંતેડો નહીં કે તાપડો નહીં, હું લીધું મેં?
તે પૂરા લઈ ગયો તું મારા લ્યા.
જોયા ભાલા વગર ના કહેવાય આવું તમારે યાર ઢોલુભા.
એ ચકરી આમી લ્યા, ખબર નહીં પડતી અમન.
પણ આ પૂડા તમારો મેં પૂડો આમ તગુ આમ લીધું નહીં હોય યાર તમે.
આ તારા સિવાય આટલા બીજો ચિયો ચોર હલ્યા હોય?
એવું સમજવાના કે હું જ ચોર, હું લઈ ગયો હોય.
તું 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 ચોર, તારા કાકો ચોર જ છે બધા.
લે માર કાકો જ મેં તને કીધું તું કે કેચી બોલ યાર હું.
આ ક્યાંથી બધું મેલા પૂછામાં જાતું પણ તું પૂરા ચમ ઉઠાવું એમ કહું.
ભાઈ તારો પૂડો મેં નહીં લીધો, બે હાથ જોડું કે મેં નહીં લીધો.
આ તારા સિવાય બીજો ચોર હતી હોય આટલા લ્યા.
તમારે તો હું જ દેખો પેલો શેઠો વાટો ને તાનથી.
અલ્યા માપે બોલો, એક થાપો કોણ ના પડતા લાલ થઈ જાય, પણ ઓળખતો નહીં આજે મને તું.
લે
આહા, કેમ બે આમ યુદ્ધ કરવા બેઠા છો?
ઓ મેળો ભરાનો એટલે.
કોનો મેળો?
કાતકનો.
એ કાતકનો મેળો સમજણ ના પડી મને આમાં.
અલ્યા ડફોર પૂરા ચિયો ચોરી જાય અલ્યા.
એટલે મને ખબર છે ડફોર કઈ.
આ ચોર આવ્યો છે.
હે,
લે હું ચોર નહીં બાપા, હું અહીંથી નીકળ્યો છું ખાલી.
લે તેદા મારા શેઠો પેલો કરતો તો ચાલે તો એ પકડ્યો, એનું બદલું લે લે આર્યો.
તે સાર વાઢી કો આપણે પૂરા લઈ ગયા છું.
એ હું કહું આવું મારા બન્યું છે.
હા તારો બની લ્યા.
એટલે હું આ દૂધની થેલી હમણાં આવ્યો ને ક્ષેત્ર બપોરે ભરીને મેલી.
હા
આ મુકું લાય પેલા ક્ષેત્ર ઓટો મારતા વાઘાવાળા, તે ઓટો મારી વળતા આવ્યો તો ઠેલી જ નહીં.
હા હા અલ્યા આનો જે છે આનો બધામાં હાથ મારે હે.
લે બધે અમે ના ચોર હોય લે.
તમે તાલા તારું આખું ખાનદાન ચોર હલ્યા, ચોરી કરી કઈ તો પેટ ભરે તમારું.
અરે હું કહું
જો લો ચોરી કરેલું દેખાય.
હા
પેસે રાખે
ભેંસો રાખે તા કહું તો હું તને પોત ભેંસો હી.
પોસે પોસ પોચે પોચ દોવા દે.
તો નક્કી તું લઈ ગયો ભાઈ.
હા
લેવા મારે આવતું છે, મારા ઘેર આખો ભોર ખર્ચેલો. હા ખેતરમાં લઈ ગયેલો.
ખાલી માની કસમ, માની કસમ આને લઈ ગયો યાર.
હા માની કસમ કે મારા ઓછી લઈ ગયો બોલો ભોર.
એટલે મન તો ઓના પર ડાઉટ છે તમે.
આ માની કસમ ખાય, માની કસમ.
માર ખેતર તગુની રાખ્યું, હું બધા લઈ ગયો અને મારા ખેતર ભોર હતો ભોર ભરેલો ઘેર ખર્ચો હો.
હમ હમ
અલ્યા તો આખું ખાનદાન ચોર હે, તમે ગમે સોન ખાવા ખાઈ જાય લે આર્યો. તમે ઓળખ
તમે હું જોયો પૂછજો, જોયો મને લેતો પૂરો જોયો
ભારત ભાઈ
કેદાર મેં જોયો પેલો શેઢો યા રાતે લઈ મંડેલો. અરે હું ના હોય ને તો શેઢો લઈ જો આખો મારો.
નહીં તો લે સાર વાઢી હતી ખાલી પૂરો ના લઈએ
તું આને સોગન ખાય, ચોર ના હોય.
એટલે મને સોગન ખાય કે ગમે તે ખાય, મને બધા વિશ્વાસ આપતો નહીં.
એટલે માની સોગન ખાય, માની.
ત્યાં મારી તો બધા ખાઈ લ્યા.
લે તમારી ખાવ સોગન.
એટલે તારે તો મારો હલ્યા એમ કઈ મારે શેતર લઈ રહ્યો શેઢો મેલો બધું.
લે લો સોગન ખાવા મેં ડખો અમાર તો
તું હાથ તો હોય ને તો ભગવાન સોગન ખાઈ કહી દેલા કે ચોરી મી નહીં કરી.
ક્યાં ભગવાનની ખાવ તાન અને ભગવાન ના બસ મેં તમારો પૂરો નહીં લીધો.
તારા જે માનતો એને ખા. તો આ નહીં ચોર આ નહીં લાગતો.
તો આ ચોર હોગો, ચોર ચિયો પાછો
તો બીજો ચિયો મારા ખેતરમાં હાથ મારી જાય એમ કહું લ્યા.
ઢૂંઢે ચોરી જાય, આ પૂરા ચોરી જાય.
તાણી
આ નવો ચોર આ નક્કી 100% ગોમમાં.
તમે હે ને ચોરના પકડો ને તમે રોજ મન ગોમાં વગવશો બોલો.
હા એ તમે બધા હાથ મારો એટલે વગો યાર શું વાત કરો.
અરે આ તકુભા હું કહું, આ તો આપણા જ પૂરા ગયા બરોબર.
હા હા
આ જો ક્યારથી પૂરા ઠપ્પો મારે છે લઈ જાય તો આપણી ભેંસો ઢોરા શું કાંઈ.
હા એના કે હારો ચોરને પકડવો પડશે તારે.
મારે આવવું પડશે નકા ને તમે મને વગવશો.
હેડો હોજીએ આપણે,
હોવા
હેડો
હેડો ચોર પકડવો જ પડશે ને, ચાલશે નહીં.
તો ભાઈ
એટલે હું આવી ગયો પણ મારા કાકો કેમ નહીં આવ્યો?
એ રૂંઘા,
હું આવી ગયો. કાકા તમે હોય?
હું તો ચાલનો વાકણ ટળે છું.
લે બાપા, હું કીધું હું આવી ગયો પણ કાકો નહીં આવ્યો.
કાકા વાળી હું ચાલનો આવી ટળે વાકણ બેરબર જા. હા, પરસો પરસો થઈ ગયો. હવે ચાલનો નેહરે તું અહીંથી
હા લાવ્યો લો.
લાવ્યો ને બસ ચાલ આ હોય મેલ.
ઓહો હા હા
હવે હું કહું, હવે પેલા ગ્રાહકને ફોન કરું, એ સિવાય મેળ આવશે નહીં.
હા કરી દો. નહીં લો કાકા.
ફોન લાય ફટાફટ. હું વગે થઈ જાય ને હાર્યું.
હા
ફરસ હોય પરસ્યો વળે પેલા ચોર ચિયા બેહી જાય ખરા ખેતરમાં છે.
આ પરસેવો પાડી દીધો પણ જડતા નહીં. પણ હું શું કઉ છું,
હા,
હા,
આપડે પડતર વચ્ચે છે ને પૂરા ભેગા ઢગલો કર્યો છો.
ઓહો,
ઓહો હો, કને ભોળ મોડે છે આર્યો.
હે જોતાજી ચેક તો કરવું પડશે.
કોક કોક ડખો લાગે.
જો આથા હીરા નીકળ્યા ને તો મારા માથાના કોદા નોમ ના કોઈ તો જો ખાલે કોદા ખેતરમાં પગના મિલી જાય હીરા.
ઓપા તમે આકડા આકડા ના થતા, પેલા જોજો ખૂણ છે ખૂણ છે.
પેલા જોઈએ, ચેક કરીએ, તેલ જોઈએ, તેલની ધાર જોઈએ, પછી એને મારવા દો લ્યા.
હા તો બરોબર.
સાચી વાત.
તારી
પેલા જોજો પાછા. અને તમે ચાલ ના સમજણા બધા. હું કહું પેલા જોજો કરી સારા કરી નહીં પછી વાત.
હા, પછી ઓય ભેંસો ભૂસે મારી મારા બેટા જોતો ખરા.
ચાલ
પેલા જોયા ભલા વગર મન કહેતા ને ચોર એમ ડાયરેક્ટ ના મંડી પડતા હો.
હોવે હું ક્યાં માગું તાણી
હા હા, તમે જુઓ ખાલી. તમે શું કરતા લ્યા?
નાતા તો વગર અમે
અલ્યા તમે તો ગોમમાં કાઢી મેલ્યા હે, ગોમમાં ચોરી કરતા એટલે અંદર સીધી ખેતરમાં હાથ મારવા મળ્યા તમે.
ગામમાંથી કાઢે, ખેતરમાંથી નહીં કાઢે ને. અમે વગડાના રહેવાસી
તમે આ ચાર તોય લાવ કીધું ખાલી મને.
લાયા વળી. શું તમારે કોઈ પંચાયત છે?
જ્યાં લાયા નહીં.
હા
અરે જ્યાં આને સાર અને ઢૂઢા ચોર છે જ.
લ્યા,
ચોરી કરી લાયા.
ચોરી કરી લા.
અમે નહીં ચોરી કરી યાર.
એટલે ગોમમાં ચોરી કરતા બંધ કરી તમે વગડા શારની ચોરી કરવા ચાલુ કર્યું. ચોરી સિવાય
કાકા કહેજો, કોક સમજાવજો કાકા.
આ કાકો શું જોડ ખાઈ લ્યા?
આ રીજો મારી આ રી આ યાર ડીએપી રી આ જો ભારત
કાકાની વહુ ના જોવે તો મોટી.
ઓહો, આ ભારત ડીએપી તમે ખાતા લાવો એ ઠેલી.
ડીએપી એની એક ઠેલી આજ મારી ઠેલી આરે ઢૂંઢે મારે જો.
કાકા, એવાની ઠેલી નહીં.
તું મોય લસેલું છે ઉપર?
એટલે ઓય પેલી મકા લઈ લેજો, ઓય પેલી મકા લઈ લો, હડો પેલી મકા હડો.
હેલો પેલી.
હવે તો આ ઠેલી મારી જડી મને નહીં ખબર. હડો પેલી મકા હડો.
કાકાની વેળી સોની માની
કાકા, હું તમને કહેતો હતો કાકા, આવું ના કરો ચોરી કરવાનું.
કાકા વાળી મારી ભેંસ હોનાની હતી, ચોદીનું દૂધ આલતી હતી.
હોય તાણી પછી
આ જપુજી દોવા નહીં દીધું. આ ઢૂંઢા લઈ ઢૂંઢા લઈને આવતો રે, ઢૂંઢે
કાકા, બચાવો.
એ મને
ઢૂંઢે ઢૂંઢે લઈને આવતો ઢૂંઢે.
શું તમારે ખાલી એ પેલા કોણ
અલ્યા તમે તો સોરો છો, સોરો એમ કઉ છું.
લસેલું લસેલું સોર છે, લસેલું છે.
ના શું છે તારી
તમારી આદત જાતી નહીં, જાતી નહીં તમારી આદત. હે
જો તમારો દેવ તો હી હી સગે તો તું પાણી મારી નાખું લ્યા.
લે ઓય,
હવે વાયને ને
કાકા,
લે, તમારા આખા ગામમાં મને ચોર ચોર કે આર્યો.
વાયને આ અમે તો વાયના ચોર કહેતા હતા, વાયના બાપડા શરીફ મોણા ના અમે ચોર ગણ્યા.
એટલે તમે એટલે તમે શું કે અમે ચોર છીએ?
આ તમે ચોર ન્યા કરે.
અમે ચોર છીએ?
હા તમે ચોર ચોર.
આ મારી પેલી ઠેલી પડી એના કારણે તમે ચોર છો, ચોર છો, 100% ચોર છો. ઠેલી આવી ચોથી.
કાકા, ભત્રીજાનું મગજ સટક્યું ને તો તેણે તને નાઈ જાય.
એટલે મગજની પેઢી સોની બંધ થાય કોણ પટ્ટા લાલ થઈ જાય વરાગજે બહુ બોલતો નહીં પાઉ.
એટલે આ વાયને હવે ગોમમાં ગોમની બહાર ભાડો તો મારો લેવો એને.
કાકા, હું શું આવું, શું આવું?
તું તો જબ્બર ડફોર છી.
તું કેવો છે?
હા, ઠેલી લઈને આ ઠેલી ઓળખાય એવી ખાલી કરી હોત તો હું હતો હતો.
હા કાકા, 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 બચાવ.
થેલી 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 થેલી.
એટલે એ છોડો રે એ.
તું છોડો.
મારા ભત્રીજા છોડો રે એ.
કાળિયા, ચોરી ચોક કરવાની આવે તને લ્યા. ચોરી કરે હવે, ચોરી કરે હવે તું. કરે ચોરી કરે, હે? ચોરી કરે હવે.
નહીં કરું.
નહીં કરું.
હે?
ઓય.
મને વગો આખા ગામમાં કે ચોર ચોર કરી.
ઓય, મારી ભેંસો ભૂસ્યા મારી જઈ અને મારા બેટા જો કે ખેતરના પૂળા ઉઠાવીને આર્યા. હવે પડો તો તમે લ્યા.
અરે નહીં કરું પણ.
લ્યા, તું પોઠું લા લ્યા. અલ્યા, પોઠું લા તું. ઠોક, ઠોક, બેટા ઠોક.
આ મારું 500 પાટણ, હા.